એક હતા ડોશીમા. ડોશીમાને પોતાની દીકરીની ખૂબ જ ચિંતા થતી હતી. એક દિવસ પોતાની દીકરીને મળવા જવાનું નક્કી કર્યું અને ઘરેથી નીકળ્યા. રસ્તામાં જંગલ આવ્યું. જંગલમાં સામો વાઘ મળ્યો અને ડોશીને કહે, ડોશીએ ડોશી, હું તને ખાઉં? ડોશી કહે, દીકરીના ઘરે જવા દે, શેર લોહી ચડવા દે, તાજી માજી થવા દે, પછી મને ખાજે. વાઘ કહે, ઠીક છે, જા, પાછી આજ રસ્તે નીકળજે. થોડેક આગળ જતા જંગલનો રાજા સિંહ મળ્યો અને કહે, ડોશીએ ડોશી, હું તને ખાઉં? ડોશી કહે, દીકરીના ઘરે જવા દે, શેર લોહી ચડવા દે, તાજી માજી થવા દે, પછી મને ખાજે. ઠીક છે, જા, પાછી આજ રસ્તે નીકળજે. થોડેક દૂર જતા ચાલતા ચાલતા જંગલમાં સામે વરુ મળ્યો. વરુ કહે, ડોશીએ ડોશી, હું તને ખાઉં? ડોશી કહે, દીકરીના ઘરે જવા દે, શેર લોહી ચડવા દે, તાજી માજી થવા દે, પછી મને ખાજે. વરુ કહે, ઠીક છે, જા, પાછી આજ રસ્તે નીકળજે. ડોશીમાં તો ધીમે ધીમે ડરતા ડરતા ચાલતા ચાલતા જંગલ પાર કરી અને એની દીકરીના ઘરે પહોંચી ગયા. ડોશી તો દીકરીને જોઈને ખૂબ જ રાજી રાજી થઈ જાય છે અને દીકરીને એની તબિયતના હાલચાલ પૂછે છે અને પછી દીકરી તો સરસ મજાનો શીરો ને પૂરી બનાવીને લઈ આવે છે. ડોશીમાં તો રોજ સારું સારું જમવાનું જમે તોય દુબળા ને દુબળા. એટલે એની દીકરીને ચિંતા થઈ અને ડોશીમાને પૂછ્યું, માડી, તને શું ચિંતા છે? કેમ તું દુબળીને દુબળી રહે છો? મને કે. માડી કહે, દીકરી, હવે ઘરે જવાનો સમય થયો. જંગલના બધા પ્રાણીઓ મારી રાહ જોવે છે. હું ત્યાંથી નીકળીશ એટલે બધા મને ખાઈ જશે. હવે શું કરું, કાંઈ સમજાતું નથી. દીકરી કહે, અરે માડી, એમાં શું ચિંતા કરે છે? મારી પાસે એક ભંભૂટિયો છે, એમાં તને બેસાડીશ અને પછી તું ભંભૂટિયું ફેરવતા ફેરવતા તારા ઘરે પહોંચી જાજે. અને પછી દીકરી ભંભૂટિયો લઈ આવી અને ડોશીમાને ભંભૂટિયામાં બેસાડ્યા અને ભંભૂટિયું ધીમે ધીમે ચાલવાનું શરૂ થયું. ચાલતા ચાલતા જંગલ આવ્યું અને જંગલમાં સૌથી પહેલાં એને વાઘ મળ્યો. વાઘ કહે, એ ભંભૂટિયા, તે પેલી ડોશીને ક્યાંય જોઈ છે? ભંભૂટિયાની અંદરથી ડોશીએ જવાબ આપ્યો, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભૂટિયા અપને ગામ. વાઘને વિચાર આવ્યો, આ કોણ બોલે છે ભંભુટિયાની અંદરથી? એ જોવા માટે વાઘ તો ભંભુટિયાની પાછળ પાછળ ચાલવા માંડ્યો. થોડેક આગળ ગયું તો રસ્તામાં એને સિંહ અને વરુ મળ્યા અને કહે, એ ભંભુટિયા, તે પેલી ડોશીને ક્યાંય જોઈ છે? ભંભુટિયાની અંદરથી ડોશીએ જવાબ આપ્યો, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભુટિયા અપને ગામ. પાછું ભંભુટિયું તો ચાલવા માંડ્યું. ચાલતા ચાલતા જંગલ પૂરું થયું અને ડોશીનું ઘર આવ્યું. જંગલના પ્રાણીઓથી બચવા ડોશીએ એક યુક્તિ વિચારી. પોતાના હાથમાં નીચેથી રેતીનો ઢગલી ઉપાડી અને જંગલના પ્રાણીઓ પર ફેંકી અને પછી ડોશીમાં તરત જ ભંભુટિયાની બહાર નીકળી અને એના ઘરની અંદર જતા રહ્યા અને પછી દરવાજો બંધ કરી દીધો અને પછી જંગલના બધા પ્રાણીઓ પણ જંગલ તરફ પાછા જતા રહે છે. બાળમિત્રો, આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે દરેક સમસ્યાનો ઉકેલ બુદ્ધિ અને સહકારથી શક્ય છે. માટે આપણે આપણા ડર અને ભયને દૂર કરી અને હિંમતથી સામનો કરવો જોઈએ. વિડીયોને અંત સુધી જોવા માટે thank you.